જય મહાદેવ મિત્રો, આજે આપણે એક એવી વાત કરશું જે શ્રાવણ માસમાં દરેક ઘરમાં કરવી જરૂરી છે, ખાસ કરીને માતાઓએ, બહેનોએ. શું તમે જાણો છો કે શ્રાવણ માસમાં નાની કન્યાઓને આપેલી એક નાની વસ્તુ તમારું ભાગ્ય બદલી શકે છે? આજે હું તમને કહીશ કે કઈ વસ્તુ દાન કરવી, કેમ કરવી અને શું થશે એથી. છેલ્લે એવી વાત પણ કહીશ કે તમે તાત્કાલિક લાગણી અનુભવો. શ્રાવણ માસ એટલે ભગવાન શિવનો પવિત્ર મહિનો. દરેક સોમવારે ઉપવાસ, અભિષેક, બેલપત્રની પૂજા અને ઘરમાં ભક્તિનો માહોલ. પણ શું તમે જાણો છો કે એક ખાસ કામ છે જે ઘણા ભૂલી જાય છે? તે છે નાની કન્યાઓને દાન કરવી જોઈએ. શાસ્ત્રોમાં કહેવાય છે, કન્યા પૂજન યથાશક્તિ લક્ષ્મી પ્રાપ્તિ, એટલે કે માતૃશક્તિના સ્વરૂપ નાની કન્યાઓને સન્માનપૂર્વક આપેલું દાન લક્ષ્મીજીને ઘરમાં આમંત્રણ આપવું છે. હવે પ્રશ્ન એ છે, શું આપવું જોઈએ? જવાબ સરળ છે, સુહાગ સામગ્રી, એટલે કે લાલ ચૂડીઓ, લાલ રિબન કે કપડું, બિંદી, કાજલ, મહેંદી, મીઠાઈ અથવા ફળા. વસ્તુઓ કોઈ મોટી કિંમતની હોવી જરૂરી નથી, છતાં તેનો ભાવ છે માતૃત્વનો, શ્રદ્ધાનો અને સંસ્કારનો. નાની કન્યાઓને આપતી વખતે તમે શેને દાન કરો છો એ ફક્ત ચૂડીઓ નથી, એ છે દયાનું સંકેત, પ્રેમનું સ્પર્શ અને ભવિષ્યની લક્ષ્મીનું સન્માન. શ્રીમદ ભાગવતમાં પણ એવું કહેવાય છે કે યદ યદ દાનમ શ્રદ્ધયા દત્તમ તદ એવ ફળપ્રદમ, એટલે કે શ્રદ્ધાથી આપેલી દરેક વસ્તુનું ફળ 100 ગુણું મળે છે. વધુમાં માતા પાર્વતી ખૂબ પ્રસન્ન થાય છે જ્યારે કોઈ સ્ત્રી બીજી નાની બાળાને સુહાગની વસ્તુ આપે છે. હવે આવે મુખ્ય મુદ્દો, આ કરવાથી શું થાય છે? જો તમે શ્રાવણમાં આ રીતે દાન કરો, ઘરમાં શાંતિ રહે છે, પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે, સંતાન પ્રાપ્તિ માટે આશીર્વાદ મળે છે, દારિદ્ર્ય દૂર થાય છે. માતા પાર્વતીના આશીર્વાદથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. અનેક મહિલાઓએ અનુભવ્યું છે કે જેમણે શ્રાવણમાં શ્રદ્ધાથી દાન કર્યું, તેમના ઘરમાં વર્ષભર સુખભર્યો માહોલ રહ્યો. એક નાનકડી કન્યાનું ઉદાહરણ આપું. અમદાવાદમાં એક નોકરી કરતી મહિલાએ થોડા વર્ષ પહેલા શ્રાવણમાં માત્ર 5 નાની બાળીઓને રિક્ષા સ્ટેન્ડ પાસે બેસીને લાડુ અને ચૂડીઓ આપેલી. પોતે પણ મોટી મોટી વાતો નહીં કરતી, પણ આજથી 6 મહિનામાં તેની કારકિર્દી ઊંચી ગઈ, આવક વધી, પતિનું સ્વાસ્થ્ય સુધર્યું. એ સ્ત્રી આજે પણ શ્રાવણમાં કોઈક દીકરીને ચોક્કસ સુહાગ સામગ્રી આપે છે, કારણ કે શ્રદ્ધા છે તો શક્તિ છે. મિત્રો, આપણી પરંપરાઓ ફક્ત આડાદીઠા માટે નથી. એ આપણું આધ્યાત્મિક ડીએનએ છે. જેમ માતા પાર્વતી કન્યા રૂપે આરાધના પામે છે, તેમ આપણે પણ કન્યામાં દેવતાનું દર્શન કરીએ. આ શ્રાવણ માસમાં તમે પણ નક્કી કરો કે ઓછામાં ઓછા એક નાની દીકરીને ચૂડીઓ, બિંદી કે લાડુ આપશો. નહીં કહો તો પણ એ આંખો આભારી થશે અને ભગવાન પણ. મિત્રો, શ્રાવણ માસ આવી ગયો છે. ભગવાન શિવનો સમય છે. આજનો દિવસ એટલો વિશેષ છે કે આપણે એક નાનકડા કાર્યથી પણ મહાદેવને પ્રસન્ન કરી શકીએ છીએ. નાની દીકરીઓમાં દેવીનો અંશ છે. જો શ્રદ્ધાથી તેમના હાથમાં ચૂડીઓ આપો છો, તો એ તમે ભગવાનના ચરણોમાં પુષ્પ ધરાવ્યા જેવું છે. તો આ શ્રાવણમાં એ નક્કી કરો, એક પણ નાની કન્યાને પ્રેમથી ચૂડીઓ, મીઠાઈ કે લાલ રિબન આપશો. એના ચહેરા પર સ્મિત આવશે અને તમારા જીવનમાં આશીર્વાદ વરસશે. અરે, ભગવાન શિવ તો ભોળાનાથ છે. તમે પ્રેમથી આપો, એ તમારું જીવન પ્રેમથી ભરી દેશે. જય ભોલેનાથ, જય માતા પાર્વતી.